નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. નવસારીની અંદર વસતા તેમજ નવસારી જિલ્લાની આજુબાજુના તમામ જોગી સમાજ દ્વારા પ્રથમ વખત જોગી સમાજ ડે નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન નાગદરા ગ્રાઉન્ડ ખાતે કરવામાં આવ્યું છે, જેમાં આઠ ટીમોએ ભાગ લીધો છે અને અ, સમાજની અંદર ખેલદિલીની ભાવના જાગૃત થાય, લોકો મોબાઈલથી દૂર રહે અને શારીરિક રમતો રમે, જેથી કરીને એમનો સર્વાંગી વિકાસ થાય એ ભાવનાથી જોગી સમાજ દ્વારા પ્રથમ વખત ડે નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન ભવ્યથી ભવ્ય રીતે કરવામાં આવ્યું છે. આઠ અલગ અલગ ટીમોએ ભાગ લીધો છે. નાગદરા ખાતે આવેલા ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે આ ક્રિકેટ મેચનું આયોજન કરવામાં આવ્યું છે અને આયોજન વિશે મહેશ જોગી શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
મારું નામ મહેશ જોગી છે ને Navsari cricket tournament unity group જોગી સમાજ ફર્સ્ટ ટાઈમ અમે ડે નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટ રમાડી રહ્યા. આમાં આઠ ટીમો ભાગ લઈ રહી છે. ચીખલી,
Navsari A,
Navsari, Navsari A, Navsari B, Kudiyana, Bardoli, પછી મજીગામ, ચીક મલેકપોર ને- ને વલસાડ ડુંગરી.
Kudiyana.
આઠ ટીમો ભાગ લઈ રહી છે ને આનંદ થાય છે કે આ ટુર્નામેન્ટ સારી રીતે અમારી પતી જાય ને આયોજનમાં નાય- સારું આયોજન અમે કરીએ છીએ.
મારું નામ હર્ષ જોગી છે. અમે પ્રથમવાર ડે નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કર્યું છે. આ સમાજમાં પહેલી જ વાર છે, કોઈએ નથી કર્યું. અમે આ પહેલ કરી છે ને આમાં યોગીભાઈ જે અમારા મેઇન સ્પોન્સર છે તે ઘણા મહત્વનો ભાગ ભજવ્યો છે. તેમણે અમને ઘણી મદદો કરી છે અને એમના હસ્તે જ આ કામ અમે પૂર્ણ કરી શકશું અને આ ટુર્નામેન્ટ એક વ્યવસ્થિત રીતે પતી જાય અને બધાનો સાથ સહકાર મળે એ રીતનો અમે પ્રયત્ન કરીશું. ને આ ટુ- આ ટુર્નામેન્ટમાં અમે પ્રાઇઝમાં ટ્રોફી પણ રાખી છે. એક આકર્ષક ટ્રોફીઓ છે જે પર match man of the match પણ આપીશું અને કેશ ઇનામ પણ છે જે દસ હજાર ને સાત હજાર જેવું અમે રાખ્યું છે. ને બસ, બીજું તો કંઈ નહીં, બધાનો સાથ સહકાર જોઈએ આ ટુર્નામેન્ટ વ્યવસ્થિત રીતે સંપૂર્ણ થાય એ માટે. Thank you.
તો આ પ્રમાણે પ્રથમ વખત જોગી સમાજ દ્વારા ડે નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું, જેને સફળ બનાવવા માટે સમાજના આગેવાનો સહિત યુવાનોએ તનતોડ મહેનત કરી અને સફળ આયોજન કર્યું. અને આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
आइसक्रीम हमारे यहाँ रोज चाहिए और वो भी रिफ्रेश के आइसक्रीम मिक्स। पांच से ज्यादा वैरायटीज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।